જય માતાજી. નવરાત્રિના પાંચમા દિવસને શ્રી લક્ષ્મી પંચમી પણ કહેવામાં આવે છે. આ દિવસે મા દુર્ગાનું એક સ્વરૂપ સ્કંદ માતાનું પણ પૂજન કરવામાં આવે છે. સ્કંદ માતા એટલે ભગવાન શિવ અને મા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ છે સ્કંદ. સ્કંદ માતાનું આ દિવસે પૂજન કરવામાં આવે છે. કહેવાય છે કે લક્ષ્મી પૂજન આ દિવસે કરવાનું ખૂબ મહત્ત્વ છે. લક્ષ્મી એટલે ઐશ્વર્ય, સમૃદ્ધિ અને ધન, આ બધું જ આપણે જોઈતું હોય તો આ દિવસે મહાલક્ષ્મીનું પૂજન ચોક્કસ કરવું જોઈએ. તમને આવડે એ ભાષામાં તમે માનું પૂજન, માની આરાધના અને માના મંત્ર જાપ, સ્તુતિ કરી શકો છો. દિવાળી પછીનું આ બીજું મુહૂર્ત છે કે જેની અંદર આપણે માનું પૂજન કરી શકીએ છીએ. જય માતાજી.